તળાજા તાલુકાના ટીવાણા ગામમાં રહેતા યુવાન અને તેના ભાઈઓ પર જમીન બાબતે થયેલ મતભેદની દાજ રાખી યુવાનના કૌટુંબિક કાકા અને ભાણેજે છરી વડે હુમલો કરાતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. તળાજા તાલુકાના ટીમાણા ગામમાં વાડી વિસ્તારમાં રહેતા તોફિક સુલતાનભાઈ મોગલના મોટા બાપુના દીકરા અમીમના તારીખ પચીસ જાન્યુઆરીના રોજ લગ્ન હોય તેમના ઘરે આવેલ મહેમાનોમાં ચા પાણી માટે ગઈકાલે બપોરે તેઓ ગામમાં દૂધ લેવા માટે ગયા હતા, ત્યારે રસ્તામાં આવેલ ઉમરગની બાપુની દરગાહ નજીક તેમના કૌટુંબિક કાકા સલીમ શાહ હુસેન શાહ મોગલભાઈ અને તેનો ભાણેજ અકરમ અલ્તાફભાઈએ તેમનું મોટરસાયકલ અટકાવી અગાઉ રાખી તું કેમ અમારી સામે જુએ છો એમ ધક્કા મારીને ધોલ મારી છરી વડે હુમલો કરતા તોફિકભાઈએ ફોન કરીને તેમના ભાઈઓને બોલાવતા હાજી શાહ ભીખુશાહ મોગલ અને સલીમ શાહ ભીખુશાહ મોગલ દોડી આવ્યા હતા અને બચાવવા માટે વચ્ચે પડતા શખ્સોએ તેમની ઉપર છરી વડે હુમલો કરતા હાજી શાહને પેટના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. છરી વડે હુમલો કર્યા બાદ બંને શખ્સ મારી નાખવાની ધમકી આપી જતા રહ્યા હતા. આ બનાવમાં ગંભીર ઇજાગ્રસ્ત હાજી શાહ ભીખુશાહને સારવાર અર્થે BHAVNAGAR ની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે તોફિક સુલતાનભાઈ મોગલે તેના કૌટુંબિક કાકા સલીમ શાહ હુસેન શાહ મોગલ અને તેના ભાણેજ અકરમ શાહ અલ્તાફ શાહ રહે બંને ટીવાણા, તાલુકો તળાજા વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં જમીન બાબતે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
મુબારક શાહ ઇસ્માઇલ શાહ મોગલ. બનાવમાં સાહેબ એવી રીતે બનેલું કે આમાં ત્યાં અમારે દરગાહ દર વર્ષે ઉર્સ ઉજવે છે. અમારી વાડીની અંદર જે દરગાહ છે ને એના અંદર ને એ લોકોને દરગાહ ઉપર ન આવવા દેવા વિરોધના કારણે અને અમારા નાતથી ને અમારા કુટુંબથી લોકોને બહાર કાઢેલા છે. કેમ કે બધાના ધંધા પહેલેથી બધા બેકાર અને અવારનવાર એની માટે બધા ગુના હાજર થયેલા. એના હિસાબથી અમે એને કોઈ કુટુંબની અંદર બોલાવીએ નહીં, અંદર કોઈને અને એને વ્યવહાર નથી, બરાબર. એવી બધી દાજુ ભેગી કરીને રાખીને એ લોકો આખું ટોળું બનાવીને બાંધવાની ગણતરીમાં ત્યાં ઉરસમાં ભેગા થયેલા. મારવામાં હતા અલ્તાફભાઈ, એના જમાઈ છે હુસેન શાહના, હુસેન શાહ, પછી અલ્તાફભાઈના છોકરો છે અકરમ અને સલીમ એ હુસેનભાઈનો છોકરો છે, અને રજાકભાઈ, બે છોકરા અજાણ્યા હતા કે એના નામ જલ્દીથી આવી જશે, બરાબર.
બાંધવાનું કારણ ભાઈ?
બાંધવાનું કારણ આ લોકોને જે દરગાહે ઉર્સમાં ગયા એ લોકોને ન ગમ્યું કે લગ્નની કંકોત્રીમાં નહોતા એને બોલાવ્યા અને ઉર્સમાં કેમ ગયા, અને એવી રીતે દાદાગીરી કરીને બધા ઉપર જીવલેણ હુમલો કરી દીધો.
કોઈ જૂની અદાવત આપે છે?
કોઈ વસ્તુની નહીં.
હથિયાર કયા કયા હતા?
હથિયારમાં છરીઓ પણ હતી, તલવારો પણ હતી અને પાઇપો અને ધોકા પણ હતા.
આ વિશે તમે આગળ જાણ કરી?
હા, પોલીસ ફરિયાદ પણ કરી અને તળાજા બે દર્દી ત્યાં છે ને એક BHAVNAGAR સરટી હોસ્પિટલમાં દાખલ કરેલ છે.